આમ થોડાક લઈ લેવો સાઠિયું કને.
બાબુ આડા મોબાઈલ ઉતારો અને ઓલો ઓલો કૂવો લઈ લેવો પડકે.
મેં લાગે સારું બોલે કે પગ તો આધાર રહી ગયો કે નહીં?
કૂવો લઈ લેજો અંદરથી.
આ પગ પગ બધું સોલી નાખ્યું છે ને.
જોજો.
હા દાદા, ખૂંદી નાખા બધાને. બાબા એ લઈ લો મોબાઈલ પર. અહીં બાબુ આવો બધા, હાલો વાહ, યુટ્યુબ માં ચેનલ ચડે આ બધું.
કોઈ આવો પાછ.
ભાઈ, આવા કુવાનું અહીંથી લઈ લ્યો એટલે આ શું છે તમારે આવી જાય બધું.
વયા વાળો યુટ્યુબ માં આવું હોય બધા વયા આવો છોકરાઓ. યુટ્યુબ માં તમને બધાને ફેમસ કરી દઉં.
બસ આ બધું લઈ લો કુવાનું એટલે આવી જાય બધું અને સરકારમાં જાણ થાય.
હા હાલે ઉતારું. જય દ્વારકાધીશ મિત્રો, હું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને નાની પાણીયાળી ગામ, હે આ મોટી પાણીયાળી સીમ, મોટી પાણીયાળીની સીમ, જ્યાં એક નંદી મહારાજ આ કૂવામાં પડી ગયા હતા.
મોટી પાણી મોટી મોટી મોટી
ખારા ડેમ નર્સરીની બાજુમાં વાડી છે, ત્યાં રણછોડભાઈ હીરાભાઈની વાડીમાં ત્યાં નંદી મહારાજ જુઓ તમે ગઈ રાતે અહીંયા કૂવામાં પડ્યા હશે અને સ્થાનિક લોકોએ મારો કોન્ટેક્ટ નંબર આપ્યો કોઈ અને કોલ કરતા હું તાત્કાલિક સ્થળ ઉપર આવ્યો અને સ્થાનિક લોકોનો ખૂબ સારો એવો સપોર્ટ મળ્યો, જેથી કરી અને અમે નંદી મહારાજની જીવ બસાવી ચૂક્યા છે.
રણછોડભાઈ હીરાભાઈ.
હા, તમને જો મારી સેવા સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલ દિનેશ ચૌહાણ પાલીતાણા તેમને સબસ્ક્રાઈબર કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.